બોટાદ જિલ્લાના રાણપુરમાં આવેલ નળકાંઠા ખાદી ગ્રામોદ્યોગ કેન્દ્રની રાજ્યના આદિજાતિ વિકાસ ખાદી કુટીર અને ગ્રામોદ્યોગના કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલે મુલાકાત લીધી રાણપુર શહેરમાં આવેલ નળકાંઠા ખાદી ગ્રામોદ્યોગ કેન્દ્રની રાજ્ય સરકારના આદિજાતિ વિકાસ ખાદી કુટીર અને ગ્રામોદ્યોગના કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલે મુલાકાત લીધી મુનિશ્રી સંતબાલજી પ્રેરિત ખાદી ગ્રામોદ્યોગમાં ઉની વણાટ કાંતણ તથા ઉની હોચેરી સિલાઈ કેન્દ્રની ખાદી કુટીર અને ગ્રામોદ્યોગનો વિસ્તારથી કેમ્પસમાં કામ કરતા બહેનોની કામગીરી નિહાળી મંત્રી નરેશભાઈ પટેલ બહેનો સાથે વાર્તાલાપ કરી બહેનોને પ્રોત્સાહિત કર્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે મંત્રી નરેશભાઈ પટેલે રાણપુર ખાદી કેન્દ્રની મુલાકાત દરમિયાન ખાદી કેન્દ્રના તમામ ડિપાર્ટમેન્ટની મુલાકાત લીધી હતી અને રાણપુરની આ ખાદી સંસ્થાના જે ખાદીનું ઉત્પાદન કરવામાં આવે છે વિવિધ પ્રકારના જે વસ્ત્રોનું ઉત્પાદન કરવામાં આવે છે તેની વિગતવાર સચોટ માહિતી મેળવી હતી અને રાણપુર ખાદી સંસ્થાની કામગીરી જોઈને ખૂબ જ પ્રભાવિત થયા હતા રાણપુર ખાદી કેન્દ્રની મુલાકાત દરમિયાન મંત્રી દ્વારા બહેનોને મળતી રોજગારી ઉની સ્વેટર શાલ દ્વારા ઉર્જા વિકાસ નિગમ દ્વારા વુલનચર્સીની કામગીરી જેમાં વડાપ્રધાન આત્મનિર્ભર ભારત તથા સ્વદેશી ઉત્પાદન દ્વારા મળતી રોજગારીની પ્રજાસા કરેલી જેમાં સરકારી તંત્ર દ્વારા ગુજરાત રાજ્ય ખાદી ગ્રામોદ્યોગ બોર્ડ તથા કે વીઆઈસી દ્વારા મળતી સહાયનો બહેનોને લાભ મળી રહ્યો છે રાણપુર ખાદી સંસ્થાના પ્રમુખ ગોવિંદસિંહ ડાભી દ્વારા મંત્રી નરેશભાઈ પટેલનું અભિવાદન કરવામાં આવ્યું હતું અને મંત્રીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો આ સમયે બરવાળા પ્રાંત અધિકારી એસ વી ચૌધરી રાણપુર મામલતદાર કે બી ગોહિલ તેમજ રાણપુર શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો અને આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા વિપુલ લુહાર ન્યૂઝ ફોર્ટીન બોટાદ ખાસ કરીને મારા શીર્ષ નેતૃત્વએ મંત્રીમંડળમાં કેબિનેટ મંત્રી તરીકેની જવાબદારી આપ્યા પછી એમાં પણ ખાસ કરીને આદિજાતિ વિકાસ સિવાય જે કુટીર ઉદ્યોગ ખાદી ઉદ્યોગ અને ગ્રામ્ય ઉદ્યોગ આ જે મારો ડિપાર્ટમેન્ટ છે એ ડિપાર્ટમેન્ટ પણ એટલો બધો ગ્રામ્ય વિસ્તાર માટે ઉપયોગી છે અને આજે જ્યારે પહેલી વખત બોટાદ જિલ્લાના અભાલ નળકાંઠા ખાદી ગ્રામ ઉદ્યોગ મંડળ નાનપુર ખાતે જ્યારે આવવાનું થયું છે ત્યારે મોડે સુધી ચેરમેન અને એમના સાથી સભ્યો અહીંયાના આગેવાનો અધિકારીઓએ મોડી સુધી મારી રાહ જોઈ અને તેમ છતાં આ સંસ્થાની મેં પૂરેપૂરી મુલાકાત લીધી છે કામ કરતી બહેનો સાથે પણ મારે મળવાનું થયું ખૂબ આનંદ થયો કે પૂજ્ય મહાત્મા ગાંધીજીના વિચારો ગ્રામીણ વિસ્તારની બહેનોને કેવી રીતે રોજગારી મળી શકે એ જે એમની ભાવના હતી એને ઉજાગર કરવા માટે યશોસિ પ્રધાનમંત્રીજી તત્કાલીન મુખ્યમંત્રી તરીકે ગુજરાતમાં હતા ત્યારથી લઈ અત્યાર સુધી એને ખૂબ પ્રાધાન્ય આપી રહ્યા છે આપણે સૌ જાણીએ છીએ કે લોકલ ફોર લોકલ જ્યાં સુધી આપણે પોતે બનાવેલી વસ્તુ આપણે પોતે અહીંયા માર્કેટ ઊભી નહીં કરી શકીએ ત્યાં સુધીમાં આપણે બહુ મોટી માત્રામાં કોઈને પણ રોજગારી આપી નહીં શકીએ મને આનંદ છે આ સંસ્થા દિવસે દિવસે સમયને ધ્યાનમાં રાખીને આગળ વધવાના પ્રયત્ન કરે છે હજુ પણ આમાં કેવી રીતે અપડેટ થઈ શકે એ પણ મેં અહીંયા બેઠા સંચાલકો સાથે પણ ચર્ચા વિચારણા કરી છે અને સરકાર તરફથી આ સંસ્થા જ નહીં પણ પૂરા ગુજરાતની અંદર જે અમારી આવી સંસ્થાઓ છે એના વિચારોને હું ચોક્કસ એક વખત મારી સાથે મિટિંગ કરીને એમને સમજી લઈશ અને ભવિષ્યમાં સરકાર શું મદદ કરી શકે એ પ્રમાણે માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સાથે પણ વાત કરીને ચોક્કસ રીતે સંસ્થાઓ વધુ મજબૂત બને અને વધુમાં વધુ બેનોને રોજગારી મળી શકે એ દિશામાં મારા પ્રયત્ન હશે